આ તો ખૂબ કડક છે.
મારા કાકો મોનતા નહીં, આજ ખબર પડશે.
એ
અલ્યા હોય પોણી છે, દારૂ ઊંધી હોય હોય ચમ પડ્યા તો હોય.
ફોન કર, પોલીસ વાળાને ફોન કર.
હેડો તમે અહીંથી નીકળજો, હેડજો અહીંથી, હેડો.
તમારે બધાને જેલમાં પુરાવા છે ને હરૈયા ગળાવા છે.
સાધુજી,
હીરાજી
એટલે અહીંયા ચો પેહી રહ્યા હતા
અહીંયા હતો ને માલ તો કાલનો.
એમ?
ઓય લ્યો, ઓય વચ્ચે છે ને આ દસ હજાર રૂપિયા
હવે ચો છે આમ લીધા જ નહીં ને માંથી.
તમે લીધેલા લાગે છે તો શું લેવા હાલવા આવો હું તમને?
હેડો બરોબર છે. આ બાઈક કેનું પડ્યું છે?
તમે પેલા વેતાન નતું કીધું, બે જણામાં તો પીવા વાળાથી ઝોપલી ઉધી લાયા હતા.
હા યાર, તારી આ તો ડફોળો હોય, સાવા કરશે આ તો.
ડફોળો જ કરે છે ને, જો ગોમ વાળાને ખબર પડી નહીં તો ઓઠે આટલા ઉધી આયા વગર રહે ને. હવે તમારે ઓનું ઠેકાણું બદલાવવું પડશે.
કોઈ આવ્યું નહીં હોય
હજી સુધી તો આવ્યું નહીં, પણ ગમે આવવાનો ચાન્સ ખરી કે ગમે આવશે ખરી.
હે? હવે ચો લઈને જતા તાર ભાલમાં કોઈ જગ્યા છે એવી સારી?
જગ્યા તો છે આઈ રહી, એક સેકન્ડ જબરજસ્ત છે, કોઈ આવશે નહીં ના.
કોઈ આવે એવું નહીં એમ?
હોય
તો હોદના છે ને માલ અહીંયા લઈ જાજે. મોજ આવ્યું કે ને અંગાત મોજ આવ્યું હેડ.
લઈ જાય તો તમે આવજો, પણ કમિશન થાય પાછું.
એટલે કમિશન તો તમે કમિશન લેજે હેડ ને ભાઈ,
તો પછી તારે કમિશન તો આલવું જ પડે ને, જેમ કાં તો રિસ્ક વાળું કોમ છે
લેજે ભાઈ. તો એ શું કમિશન કમિશન લે
એ ના ચાલે, પાંચસો હાલવા પડશે
લે. તમે એક દાડો કોમ કાઢો એમાં તો
તારે. એક દાડો ને આ તો જે કોમ, આ કોમ તમને ખબર આ ડેન્જર કોમ છે. ઓય કોઈ ના કાઢી કે
શું. અને તો અમને આ ઘડીક રહી આપણી જગ્યાએ તો બરાબર જોતા આવા ચમચમ છે.
બરોબર. તો એમ કરો તમે એટલે ઘણા માલ બીજો બનાવીને તૈયાર રાખો.
હા, એ તો હું તૈયાર રાખું.
ઓકે હું હેડું.
હા, અને આ જોતી નહીં લેન લઈ જા ને વળી તું એ રાજી રે ને જા.
ના એ તો હાલ તો નહીં જોતી. લાવો તારે હેડો હેડો તારે મારે વાત.
એટલે મને હેડાજી તમે ચમ અહીંયા ચીડથી ગયા હતા
એટલે આ કીધું પીતા હો વળી અમે તો
અને તમે અહીંયા બાઇક ચમ મેલીને આયા?
કાલ ઘણું પીજા હતા.
એટલે મારા મોય આશી રાજ ફોન આયા કર્યા કે કે આ મહેમાનનું કે બાઇક પડ્યું છે, લઈ જો કે હોયથી.
કેટલા દાડે મળ્યો તો.
રાધુજી તમે હોય છો તો પેલા પેલા કોણ છે?
અહીંયા તો આજ તો કોણ હોય? કોઈ નહીં. આજ તો જો અહીંયા બાઈક પડ્યો છે, લેતા આવો.
તમે બાઇક લેવા જ જશો
ઓ આજ તો અહીંયા વિરોજી કોઈ નહીં. જો વિરોજી તો બહાર જેલા છે.
તો હવે હેડો માલા, તો હેડો તમે માલ હાલવા.
માલ હોયા વગર શું હાલું હું તમને?
ચમ કાલ તો હતો ને
અહીંયા નહીં માલ હવે. એ વિરોજી બહાર જેલા છે, વિરોજી હજી આયા જ નહીં.
ચાર આવશે
એ તો હવે મનસી કે વિચાર આવશે. એ તો
તો હવે તો તમારે સેટિંગ કરી આલો, તમને કીન જ્યાં હે
સેટિંગ તો મેં કરી નાખ્યું છે, પણ તમે તો સુખી ના પાડી છે. અહીંયા કાલ પેલે બાઈક મિલીને આયા હતા ને, એમ તમે વળી વામણ લઈ જાઓ તો પછી એને ધંધો ધાવ બંધ થઈ જાય ને.
ચમ ના પાડ્યું છે એટલે
તમે ચેથી પછી પેલું કરે?
તો અમારે કોઈ સાપ નહીં પાડી એના ઉપર નહીં આબુ જો તમે તારે
અરે તમને તમે ના જ પાડી છે તેમાં તમે તાર તો
સારું. અને તમે સેટિંગ કરી રહ્યા એટલે તમારી
એટલે ગેડુજી આપણે શું કરશો હવે?
તમને તો હું લઈ આલી જો, પણ કાલ વાળું ના થાવું જોવે.
ચમ?
કાલ તમે અહીંયાથી પેલા અડ્ડા ઉપર બાઈક લઈને આયા હતા તો ઈ પ્રમાણે તમે બાઈક લઈને તારા આવરા તો ઈ પછી ધણી મને મારું શું થાય?
પણ કાલ ઘણું પી હતા, ઘણા દાડે મળે એટલે શું થાય?
એ તો વાત સાચી છે, પણ જો હું તમને એક સુખો ઉઘાડ પાડું પરો, એક એક પોટલી થાય તો બતાવ્યું ખરી તમે.
હવે તારે એક એક પોટલી આલવી જ પડશે કે?
અને જો પાછું તમારે બહાર ઊભું રહેવું પડશે, એ જગ્યાનું ઠેકાણું હું તમને નહીં બતાવું.
હારો તારે.
એક વાત કહું છું, આપણે ડાયરી ડાયરી આ નવા નવા માણસને ગોતશે અને કમિશન આલશે, એના કરતા આપણે ટેસ્ટ ઠેકાણે જ જતા રહેશે માણસ એ.
હા, એ તો હવે એમ જ કરશો, ચમ કે આ તો માં બેટા આપણું શું થાય પછી?
હવે તારે આપણું શું થાય? ડાયરી ડાયરી કે કમિશન આલવાનું?
ડબલ ડબલ પૈસા આલવા પડે આ તો.
હા, આપણે ગમે થાય આજ જવું જ પડશે ચેડી ચેડી.
હારું એમ કરો.
ઓકે,
હા,
લ્યો હળો, હું તમને લઈ જાડો. લાવો, કેટલા લાવવાનું છે? તમે આટલે ઊભું રહેવું પડશે.
શું આટલે
તમે નતો કીધું કીધું ઝોપામાં ઊભું રહેવું પડશે તમારે?
એટલે મારે હોયનું લાવતું
હોનું લાવજે મારે.
હું લેવા જઉં છું અને જો કોઈ ઊભા છો તો કોઈ શક ના થવા જોઈએ ઘરે આ દારૂ પીવા બદલે ઊભા છે.
હારું, હા
શું કીધું? તમે એટલે કડા ઊભા રહો, હું લઈને આવું છું.
હા,
આપણે જવું પડશે ચેડી ચેડી. ડાયરી ડાયરી જેટલું કમિશન આલવાનું.
એ તો એ થાય હવે.
હા
અને આપણે જોતા રહો હવે, આપણે ડાયરેક્ટ જાય હો.
હા,
જીજાજી,
હા રાતુજી,
જો તેરસો રૂપિયાનો જોયો છે. મેં નતું કીધું કે હું ગ્રાહક તો લાવ્યો.
બરાબર લાયા ખરી હો.
અરે તો શું
પૂરી છે પચાવાળી.
પચાસ વાળી છે?
ઓય
સારું તો કહો તમે. અલ્યા તમે હવે શું કરો છો?
તમે વળી જોવા આયા જગ્યા.
એટલે આ રાતુજી, મેં તમારા માથે વિશ્વાસ કર્યો, તમે હવે ઠેઠ ઠેકાણા લઈને આવ્યા હોય.
તમે પણ હું તો આ અહીંયા ઝોપે ઊભા રાખીને આવ્યો હતો.
તમે કરી હું સોનું રાખવા ભલે જગ્યા ગોતું છું, તમે સજ વળી વળીને સાવા કરો છો.
કાલે અહીંયાની આમ કર્યું તો શું કરવાનું કહો?
એટલે આ પેલા બધાને ખબર પડશે ને તો ગામમાં નહીં રહેવા દે.
વાત ઈ હતી ને, હવે કાલ વેતાન તો કાઢ્યો છે, હવે મને કઢાવવાની કોશિશ કરે છે આર્યા.
શું કરવું એનું
આ કમિશન કીધું મારે આલવું ના પડે ને એટલે.
તમારે કમિશન ની પડી છે ભાઈ. અમારે તમને હજી ખબર નહીં આ ગામમાં કેવું હાલ કડક કાયદા હેડે છે.
તારે
તો ગામમાં મળતો નહીં, આ તો ક્ષેત્રમાં મેં ચાલુ કર્યું છે, તમે આ પીવો છો. ઓય
લડ હવે માલ આલી દઈએ. અને હું શું કહું, કોઈને કહેતા નહીં હો પાછા. અને હોય ને સુખ શાંતિ બેસીને પી અને પછી નીકળો તમે તાર.
લ્યો, તમે
હારું,
પણ કોઈ
તારો હવે બેસીને પીધું પર હોય જો વાંચમાં ના પીતા હો પાછા.
હવે પાછા
જોડો જોડો, આ બે તો મારી છે કે કમિશન નતું કીધું મેં. જોડો,
એટલે રાતુજી તમે શું કરો તાર? મારા પાસેથી પૈસા લ્યો છો ને અહીંયા પાસેથી કમિશન લ્યો છો?
પણ આ તો હું ઘરાક લાવું છું.
હારું
આ ઓના હારું, આ ઓના હારું થઈને તો અમારે ડાયરેક્ટ આપવો પડ્યો.
તારે ઘરાક વગર તો કનેક્શન.
હારું. પણ શું કીધું, કોઈને ખબર ના પડે હો બીજે.
હારું,
પેલી બાજુ સુખ શાંતિ બેસીને પીને જતા રહેજો.
હા,
જોડો, વિરાજી, તમારું કોણ હારી મારે જમા ખાતર કરો પડે.
હા
સો રૂપિયા તમે મને આલ દો રા.
સારું, ડબલ ફાયદો કરશો એમ.
ઓકે, હા, ડબલ ફાયદો થાય ને મારે એટલે એમ.
સારું.
સારું.
તો ખૂબ કડક છે.
મારા કાકો મોનતા નહીં, આજ ખબર પડશે.
બે બે કેમ પીવી છે લ્યા? પડી જાય અમે પડ્યો છે વાંચી તો.
એટલે કાલ તું પડ્યું તું,
એટલે મેં આ દેખે જ પીધી છે.
હવે અમે એક જ પીજું ના કે પડ્યો હશે ઓલે.
હવે આ તો હું હવે નહીં પૂરી અમને ઘેર જઈને
મને તો કોઈ નહીં થતું, હું તો બે બે પી જાય વાત તો.
પી નાખું.
આમ કોઈને ખબર ના પડે કે
કાકા હવે આવો, તમે મોનતા નતા ને હું સબૂત લઈને આવ્યો.
શેનો સબૂત?
હવે આવો. આ જો પેલા દારૂ દારૂ પી છે કે નહીં પીતા?
હા, એટલે દારૂ પીવે છે.
તો પછી હું તમે વળી મોનતા નતા તો મને નહીં ખબર, મેં પીતા હેરા હતા.
પછી લઈને પીધો.
લ્યા તારી હારે બે ફૂલ થઈ ગયા છે. એ રાત્રે ના પાડે એટલે મત લઈને આવો, મત લઈને આવો. હવે સાવા સાવા કરી નાખશે. એક તો રસ્તાનો લાભ છે, કોઈ ભાળશે નહીં. શું કરવું હવે એનું? એ એ એ
બીજું આ હજી હવાના ના પડ્યા છે શું આ?
અલ્યા તમને તો ખબર નહીં પડતી, હું આટલા બધા ના પાડતો જોતો હવે ફૂલ થઈ જાય, શું કરવાનું હવે એનું?
પણ આ ચેડે ચેડે આ તો આમ વાટમાં હવા પડ્યા હતા. આ શું આ કદાચ ચપણો બતાવે કોઈને તો શું થાય આપણું?
હવે ઠેકોનાની વાત કરો ને, એની વળ કરો છો, સાવા સાવા થઈ જાય.
ઉપાડી નોખો વાટમાં છે તારે.
લઈ જો
ઉપાડી ઉપાડી નોખતા ઉભા રહો.
ઉભો રહો.
ઉપાડી જો બીજું શું?
સારો ધંધો આદર્યો છે,
હા, કયો
સારો ધંધો આદર્યો છે.
ક્યાંથી આયા હોય
એવા પડ્યા છે.
હરખુજી?
હા,
તમે હોય ચોથી
અમે કેમ કે તમારા કાંડ અહીંયા અમારા હાજર થવું પડે છે.
શેના કાંડ?
આ શું છે?
અલ્યા પોણી છે આ તો.
કોની છે આ? તો તેમાં પડ્યા છે, તેમાં પડ્યા છે.
આ જોવો પણ પોણી છે આ જો. એ તો ઊંઝા તા હોય ખાલી એમને.
બધા લે, તે ઉભા થઈ ગઈ છે.
એટલે એ તો ઊંઝા તા ખાલી હોય.
એના મેકાય છે કેમ? કોની મેકાય?
અલ્યા, પોણી લેતા જ ને, એ વાત સાચી છે. તમને થોડી શરમ આપવી જોઈએ.
જો દારૂ મળે છે લ્યા? અને કેટલા પીધો લ્યા તે? હે,
સો રૂપિયાનો.
સો રૂપિયા છે કેમ કમાવે છે તમને ખબર પડે છે? ઘેર સો રૂપિયાનું છોકરાને લઈ જશો અને હવે પીન કેવા પડ્યા. અને તમે
બસો નો બસો.
આલજો વળી. એ
અલ્યા હોય પોણી છે, દારૂ ઊંધી હોય હોય ચમ પડ્યા તો હોય.
ફોન કર લે, પોલીસ વાળાને ફોન કર.
હેડો તમે અહીંથી નીકળજો, હેડજો અહીંથી, હેડો.
તમારે બધાને જેલમાં પુરાવા છે ને હરૈયા ગળાવા છે.
એ હરખુજી, હરખુજી વાત, હરખુજી મારી ભૂલ થઈ ગઈ, પણ વાપરો મારી ભૂલ થઈ ગઈ, હા, અમે નહીં વેચાવા કદી વેચાવા.
ના, તમને વાત જુઓ હરખુજી, જો મારે કોઈ દો નહીં તો તમે
હું તો આમાં છો જ નહીં હરખુજી, આમાં હું
થોડી હઠિયા.
હરખુજી વાત પણ હોભળો ખરી.
હરખુજી, હું આમાં નહીં.
ના
એટલે પણ પૈસા બગાડ્યા ને આટલો જ વેચી રહ્યા છો.
ના, એટલો નહીં. થોડી છોકરા, કેટલાનો ઘર બરબાદ થાય છે તમને ખબર પડે છે?
પણ
પદના પીન જોય પોતાના બહેરન મારે, છોકરાને મારે, ત્રાસી ત્રાસી ને અમુકનો ઘર તૂટી જાય છે. અને તમે આવો ધંધો કરો તો ખબર પડે છે?
પણ આટલું જ વેચી રહેવા દેવું તું.
આ ઉભું રહેવાની અને એમ જ છે. અમને આલો કોડો છો અલ્યા તો પેલો સુધર ખબર બબર પડતી નહીં. ફોન કર પોલીસ વાળા.
હરખુજી, તો લેવા નહીં વેચાવે.
પણ મેં હવે નહીં.
તમને ખબર નહીં કે દારૂ મળે છે?
ના, નહીં મળતું.
તમારા કારણે સમાજમાં આવી રીતે સોનો સોનો વેચે એટલે સમાજમાં ખોટી અસર પડે છે.
હું નતો વેચતો, ઢોરો લાયા હતા હરખુજી. પેલા વેપારીઓ આયા કે કે જે તમે વેચવાનું ચાલુ કરો, કોઈ નહીં ભાડે.
તો અલ્યા કાલ વેતાએ કીધું, કાલ ફૂટ્યો કે દોઢ ફૂટ્યો કે એ વેચવા મળશો.
ના, હવે નહીં વેચતું, હવે મારી ભૂલ થઈ ગઈ.
જુઓ, સમાજ પર ખોટી અસર થાવી ના જોવે, બધે બંધ થઈ જાય. તમે વેચો થોડો થોડો, બધા સાવા છો એટલે બધા પીવા મોડે.
ના, મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં વેચવાનું.
પોથી બીજા થાય એટલે શું કે કે ચોયા બંધ નહીં છો, કેમ નહીં બંધ છો? તમારે કુળ વેચતા હોય એટલે બંધ છો ગણાય
ના, વાત સાચી છે. આખા ગામમાં બંધ છે ને અમારી ભૂલ કહેવાની વેચવાનું ચાલુ.
તારે. અને કેટલા પૈસા કમાણા છો? લાવો ભાઈ, પૈસા લાવો.
ક્યાં છે પૈસા?
હા દેખો રા, તમારા સો રહ્યા.
આ તો મારા છે,
હું તો તે દારૂ નાખે.
પણ એ તો આલો ના.
એ તો એ તો મારા છે પૈસા.
તમારે કેટલા પૈસા હશે?
નહીં પૈસા.
તમારે ક્યાં હશે? તમે પી જાઓ.
મત ને.
ના, તમારા ઘેર નહીં તો અમે પોકાર છે તમારા છોકરાને. આ પૈસા છે ને બધા ગૌશાળા જાય ધર્માતા.
એટલે આપણે જે પૈસા તો આલો, કેટલો ખર્ચો કર્યો હતો.
ના, આ બધા ધર્માતામાં પૈસા જાય ગૌશાળામાં,
પણ આ પૈસા મારા છે, બીજા મારા
બધા તમારા જ છે, એ ધર્માતામાં જ જાય. આજથી દારૂ કોઈ પીતું હોય કે કોઈ વેચતું હોય તો પહેલી જોણ પોલીસને કરવાની. પોલીસની જોણ ના કરી કોને તો ગામના સરપંચને કરવાની, અને સરપંચને જોણ ના કરી કોને તો ગામમાં પોસ વ્યક્તિ સારા હોય કે એમને જોણ કરવાની. બરાબર? અને આ પૈસા જાહે ધર્માતામ.
હા
ગોમ સુધરતો હોય ને તો તમારે કોઈ દાડો આડું થાવું નહીં. ગોમ સુધરશે ને તો પછી આગળ બધું સુધરશે.
હા.
બરાબર?
બરાબર.
આ મારો બનાસકોઠો આ.